પોતાના વાણિયામાં ભગવાનની બાધાનો બંધાયેલો, કાળને વશ થયેલું હોવાથી વાણિયાને વ્યાપારમાં કુશળ દ્રષ્ટિ આવવા લાગી, વ્યાપાર ન થવા લાગ્યો. એટલે વાણીઓ પોતાના જમાઈને સાથે લઈ એક રત્નાસાપુરના મોટા શહેરમાં જઈ અને વાણીઓ અને તેનો જમાઈ સારી રીતે વ્યાપાર કરે. જે નગરમાં રાજા વાણીઓ જમાઈ વ્યાપાર કરે એ જ નગરમાં રાજા ચંદ્રકેતુ રાજ રાજ કરે. અને વાણીઓ અને તેનો જમાઈ સારી રીતે જ્યાં વ્યાપાર કરવા લાગ્યા ત્યારે આ ચલચિત્ર બેઠો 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 ઉપરથી ભગવાન જુએ છે. ભગવાન જોવે છે કે જ્યારે વાણિયાના ઘરે દીકરી નથી ત્યારે મારો વ્રત કરવાનો સંકલ્પ કર્યો હતો, વ્રત કરવાનો સંકલ્પ કર્યો હતો, એના ઘરે જ્યારે દીકરીનો જન્મ થયો છે ત્યારે એ મારું વ્રત એને મારું વ્રત નથી કર્યું. એના ઘરે જ્યારે લગ્ન પણ કર્યું ત્યારે પણ એને મારું વ્રત નથી કર્યું. લાય એને હવે તો સબક શીખવાડવો જ પડશે. આથી જગતનો નાથ એ ગુસ્સે થાય છે અને વાણિયાને શ્રાપ આપે છે કે તને મહાન દારૂણ અને કઠિન દુઃખ પ્રાપ્ત થાય. જે દિવસ ભગવાન વાણિયાને શ્રાપ આપે એ દિવસ અડધી રાત થાય. અને રાજા ચંદ્રકેતુના ખજાનામાંથી ચોરી થાય એટલે પૂછવું જ શું, દસે દિશામાં સિપાહીઓ છોડી મૂક્યા. અને આ બાજુ એવું બન્યું કે ધન ચોરીને વડ્યા વણી કૂતરો આવતા રહેતા હતા ત્યાં આવ્યા. રાજા રાજાના સિપાહીઓ રાજદૂતોને દોડતા આવતા જોઈ ભયભીત ચિત્તે તે ચોરો ચોરી કરેલું ધન જ્યાં સાધુ વાણીઓ અને તેનો જમાઈ રહેતા હતા ત્યાં નાખી જલ્દીથી ક્યાંક નાસી ગયા, સંતાઈ ગયા. રાજાના સિપાહીઓ દોડતા દોડતા વની પુત્રો રહેતા હતા ત્યાં આવ્યા. રાજાનું ચોરાયેલું ધન જોયું અને સિપાહીઓ વિચારે છે કે આ જ ચોર છે એમ માની પકડી હાથ કરી નાખી લઈ ગયા. સિપાહીઓ ચોર પકડાય એમ માની દોડતા દોડતા રાજા પાસે ગયા અને કહેવા લાગ્યા કે હે મહારાજ, અમે બે ચોરોને પકડી લાવ્યા છે, આપણું ધન ત્યાં હતું એમ કહી રાજાએ એમની પાસે જે કંઈ ધન હતું તે બધું જ ધન લઈ લીધું. કંઈ પણ વિચાર્યા વગર રાજાએ એમને કેદખાનામાં પૂરવાનું કહેતા એ મોટા મજબૂત કેદખાનામાં બંનેને પૂરી દીધા. રાજાએ વાણીપુત્ર પાસે જે કંઈ ધન હતું તે બધું જ ધન ચોરું લૂંટી લઈ લીધું રાજાએ. અને કહેવાય છે કે વાણિયાના ઘરે ગરીબી, રોગ અને ચિંતાથી બાવરી બની ગઈ અને ભૂખ અને તરસથી આકુળ વ્યાકુળ બનેલી બંને લીલાવતી અને કન્યા કલાવતી રોજ અન્ય માટે ભિક્ષા માંગવા અહીંયા નથી અહીંયા નથી અહીંયા ભટકવા ફરવા લાગ્યા. કર્મની ગતિ ખૂબ જ ન્યારી છે એની આ વાત છે. વાણિયાની પત્નીના હાથે અને દીકરીના હાથે કંઈક સત્કર્મ ભગવાન કેવી રીતે યાદ કરાવે ને એની આ વાત છે. ભગવાન કેવી મતિ ઉજાડે ને એની આ વાત છે. એક દિવસ થાય કન્યા કલાવતીને તરસ થાય અને ભૂખ અતિશય લાગે છે. એક કન્યા કલાવતી વિચારે કે બ્રાહ્મણના ઘરે સત્યનારાયણ ભગવાનનું વ્રત થતું હોય છે. કન્યા કલાવતી વિચારે છે કે મારે પીવા પાણી મળશે અને પ્રસાદ મળશે એ આશા રાખી એ કન્યા બ્રાહ્મણના ઘરે કન્યા કલાવતી જાય છે. અડધી રાત થાય છે, કથા પૂરી થાય, આરતી થાય એટલે પ્રસાદ લઈ, પ્રસાદ મળ્યો છે ને હું તારાના માટે મારા માટે લઈ હું ઘેર આવી છું. કન્યાને મુખમાંથી વાક્ય સાંભળેલું સત્યનારાયણ ભગવાનનું વ્રત એ દીકરીના જન્મ વખતે લીધેલું વ્રત યાદ આવે છે અને મનો મન નક્કી કરી લીલાવતી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવા તૈયાર થાય છે અને કેદારના સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું. અને જે દિવસે વાણિયાની પત્ની વ્રત કરે એ દિવસે એ જ દિવસે ભગવાનને પ્રાર્થના કરે કે ભગવાન, આપ મારા પતિ અને જમાઈના સગળા અપરાધ ક્ષમા કરો. મારા પતિ અને જમાઈ જ્યાં હોય ત્યાંથી જલ્દી ઘેર આવે એમ કરો. મારા પતિ અને જમાઈના સગળા અપરાધ ક્ષમા કરો. જે દિવસ વાણિયાની પત્ની વ્રત કરે એ જ દિવસની અડધી રાત થાય, અડધી રાત થાય ભગવાન સાક્ષાત નારાયણ એ રાજા ચંદ્રકેતુના સ્વપ્ન આવે, સ્વપ્નમાં આવે અને ભગવાન એ રાજાને કહે છે કે ઇન્દ્રશ્રેષ્ઠ, તે જે પુત્રને તારી બે બંધનમાં પૂર્યા છે ને એમને સવારમાં જ મુક્ત કર. એમનું જેટલું ધન લઈ લીધું છે એ એટલું બધું ધન પાછું આપી દે. રાજા ભગવાનને પ્રશ્ન કરે તેમ ના કરો તો તેનો જવાબ પણ ભગવાન સ્વપ્નમાં જ આપી દે. જો રાજા તું તેમ નહીં કરે તો હું રાજપુત્ર સહિત તારો નાશ કરીશ. આમ કહી ભગવાન સ્વપ્નમાં જ અદૃશ્ય થઈ જાય. રાજા ધાર્મિક હતો, સાત્વિક હતો. પછી સવારમાં ઉઠી રાજે પોતાની સભા બોલાવી, પોતાના સ્વજનોને બોલાવ્યા અને સિપાહીઓને આજ્ઞા આપી. સિપાહીની આજ્ઞા થતા જ સિપાહીઓ તરત જ બંદીખાને ગયા અને